હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? શું હાલચાલ છે? ચાલો આજે આપણે બનાવીશું હર એક ઉપવાસમાં ખાઈ શકાય એવી ચટપટી બટેકાની ભાજી. તો અહીંયા મેં સૌથી પહેલાં બટેકા બાફીને લઈ લીધા છે અને કટ કરી લીધા છે, તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. સૌથી પહેલાં આપણે તેની ચટણી અલગ રીતે તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં મિક્સર જાર લીધું છે અને મિક્સર જારમાં આપણે એક આદુનો ટુકડો એડ કરી લઈશું અને બે લીલા મરચાં એડ કરી લઈશું. લીલા મરચાં તમારે તમારી તીખાશ પ્રમાણે એડ કરવાના છે. ઘણાને તીખું ના પસંદ હોય તો તે મોળા મરચાં પણ લઈ શકે છે. લીલા ધાણા ધોઈને એડ કરી લઈશું. સહેજ અમથું મીઠું એડ કરી લઈશું. સૂકા ધાણા પણ અડધી ચમચી એડ કરી લઈશું. આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને લીલા ધાણા ખવાય તો સૂકા ધાણા પણ ઉપવાસમાં ખવાય જ. એકથી દોઢ ચમચી શિંગદાણા એડ કરી લઈશું અને એક ચમચી જેટલું ટોપરાનું છીણ એડ કરી લઈશું. બે ચમચી જેટલું પાણી એડ કરી લઈશું. હવે આપણે દરદરું પીસી લેવાનું છે. એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાનું, કારણ કે મિક્સર તમે ચાલુ બંધ ચાલુ બંધ કરશો ને બે ત્રણ વાર, એટલે આ રીતના દરદરું પીસીને તૈયાર થઈ જશે. હવે આપણે ગેસ ઉપર એક કડાઈ મૂકી દઈશું. એકથી દોઢ ચમચી આપણે ઘી એડ કરી લઈશું. અહીંયા હું ઉપવાસ માટે બનાવી રહી છું, તો તમે ઘી અથવા તમે સિંગ તેલમાં પણ બનાવી શકો છો. એક પિંચ જેટલી હલ્દી એડ કરી લેશું. હિંગ એડ કરી લેશું એક ટીસ્પૂન. આપણે જે ચટણી બનાવી છે તે એડ કરી લેશું. આનો ટેસ્ટ ભાજીમાં બહુ જ સરસ આવે છે ફ્રેન્ડ્સ. તમે એકવાર ચાખી જોશો ને તો તમે વારંવાર આ જ રીતે બટેકાની સૂકી ભાજી બનાવશો, સો ટકા બનાવશો.
આને આપણે સરસ રીતે સોતે થવા દેશું, કારણ કે સિંગદાણા આપણે આમાં એડ કરેલા છે એટલા માટે આપણે બે મિનિટ સુધી આને આપણે આ જ રીતે ચલાવવાનું છે, જેથી હલકું કૂક થઈ જશે. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો નવી નવી રેસિપી જોવા માટે, અને બાજુમાં રહેલું બેલ આઇકનની ઘંટી પણ દબાવજો તો જ તમને નોટિફિકેશન મળશે. અહીંયા આપણે બટેકા એડ કરી લીધા છે અને તમે લાઈક કરો ત્યાં જ તમારે હાઈપનું બટન આવશે, તે પણ જરૂરથી દબાવજો. બરાબર મિક્સ કરી લેશું અને ગેસની આંચ આપણે એકદમ ધીમી રાખવાની છે. એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરશું. સહેજ અમથું મીઠું એડ કરી લેશું. બટેકા બાફતી વખતે પણ મેં મીઠું એડ કર્યું હતું. એક ટીસ્પૂન ખાંડ એડ કરી લેશું, શુગર, અને બરાબર મિક્સ કરી લેશું. લીંબુનો રસ એડ કરશું. તમારી ખટાશ પ્રમાણે તમે લીંબુ એડ કરજો. ક્વોન્ટિટી પ્રમાણે મસાલા એડ કરવાના હોય છે ફ્રેન્ડ્સ. તો લીંબુ અને ખાંડ એડ થશે એટલે જ આમાં ચટપટો ફ્લેવર આવશે અને સાથે જ આપણે ગ્રીન ચટણી પણ એડ કરી છે એટલે આનો ટેસ્ટ ડબલ થઈ જાય છે. અને તમે એકલી સૂકી ભાજી ખાશો ને તો તમારું તમારું મન નહીં ભરાય એટલી સૂકી ભાજી તમને બહુ જ ભાવવાની છે. આ રીતે લીલા ધાણા ઉપરથી આપણે એડ કરી દઈશું. લીલા ધાણા જેટલા ખાઈએ ને એટલા ઓછા પડે, કારણ કે લીલા ધાણામાં ખૂબ જ ફાયદો હોય છે અને આંખો માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, કારણ કે ઠંડા હોય છે લીલા ધાણા. અને હું ઘણીવાર લીલા ધાણાનું જ્યુસ પણ પીવું છું, જેથી ખૂબ જ લાભ થાય છે. હવે આપણે નીચે ઉતારી લેશું, એક પ્લેટમાં કાઢી લેશું. મારે અગિયારસનું વ્રત હતું એટલા માટે મેં સૂકી ભાજી બનાવી હતી, પણ મને થયું કે હું તમારી જોડે પણ આ અલગ રીતે બનાવેલી સૂકી ભાજી શેર કરું. મને તો ખૂબ જ પસંદ આવી, તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ મસ્ત એવી બને છે. આની અંદર તમે કાજુના ટુકડા અને સૂકી દ્રાક્ષ પણ એડ કરી શકો છો. અહીંયા મેં દાડમના દાણા એડ કર્યા છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આ સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. દર અગિયારસે હું સૂકી ભાજી બનાવું છું અને ખૂબ જ સરસ બને છે.
જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ બની છે. તમને પણ બનાવવાનું મન થઈ ગયું ને? કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે. કેવો લાગ્યો વિડીયો? સરસ લાગ્યો ને? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી ખૂબ જ જરૂરી છે. બેલ આઇકનની ઘંટી પણ જરૂરથી દબાવજો. અને તમારો ખૂબ ખૂબ આભાર છે મારો વિડીયો જોવા બદલ. Thank you very much. આવજો બધાએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય.